નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો Gujarat APMC બજાર ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના 100% સાચા બજાર ભાવ. બોટાદ માર્કેટ યાર્ડમાં 1190થી લઈને 1539 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં 1385થી લઈને 1590 રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1520 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં 1251થી લઈને 1591 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 1473થી લઈને 1510 રૂપિયા. લખતર માર્કેટ યાર્ડમાં 1431થી લઈને 1515 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1320થી લઈને 1475 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં 1421થી લઈને 1483 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 1400થી લઈને 1542 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1621 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1525 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1600 રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડમાં 1380થી લઈને 1512 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1525 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં 1375થી લઈને 1535 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 1228થી લઈને 1536 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 1340થી લઈને 1555 રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1510 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 1351થી લઈને 1541 રૂપિયા. ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1601 રૂપિયો. અમરેલી માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1572 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 1460થી લઈને 1580 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1565 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1580 રૂપિયા.